જો પેલો પેલો ગરમ કપડાની માર્કેટમાં આપણે જઈએ અંદર હવે. જો બાપા સીતારામ સુબી છે, તો કમેન્ટમાં બાપા સીતારામ લખવાનું સિસ્ટમ. જો બધું અલગ અલગ વસ્તુ છે બધું. આ જો અલગ પ્રકારનું છે. ગમે તને કઈ ગમે છે? ઓટો બોલાવો છે. હા, પંપુડા છે. હર હર મહાદેવ, કેમ છો મિત્રો? મજા મજા. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આપણે જવાનું છે ગધેડિયામાં, જ્યાં આપણે ઠંડી, કેમ કે શિયાળો બેસી ગયો છે, એટલે ના આપણે રેનકોટનું બધું મળે છે. રેનકોટ નહીં પણ જર્સી છે, એવું બધું મળે છે. તો આપણે જવાનું છે ના એક રોડ ઊભો છે, તો આપણે જવાનું છે. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. જો આપણા યુગભાઈ આપણે હારે છે, તો આપણે જવાનું છે ગધેડિયામાં. કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. તો મિત્રો, તો ફાઇનલ અમે જવાહર મેદાનમાં આવી આવ્યા છીએ. આપણે યુગભાઈ ને બધા છે એટલા બધા. જો આ બધું અલગ અલગ દુકાન છે. આ દુકાનનું નામ છે, દુકાન એટલે મોટો તો ગોડાઉન જેવું ત્યાં મોટું શિયાળ કરેલા મોટા મોટા. આ છે ઓમ ઉલન માર્કેટ. જો ગરમ કપડાની માર્કેટ લીખેલું આપણે. એ બધું કાં આવ્યો બેટા?
ગધેડિયામાં કે.
જો પેલું આ છે, હું વસ્તુ મળે તો લખેલું છે બધું. જો હમણાં અંદરથી બતાવું તમને બધું. ગરમ કપડાની માર્કેટમાં આપણે જઈએ અંદર હવે. જો ગળદી ફૂલ છે. જો બે બાજુ દુકાન છે. જો જો બધે ફૂલ એટલે ફૂલ કરી સિસ્ટમ. જો બધું અલગ અલગ વસ્તુ છે બધું. જો બધું માર્કેટ છે. બધા નેપાળથી આવે વેચવા વેચલ. જો જો સીના નેપાળી આવે. સ્ટોલ નંબર બધા સ્ટોલ ને એવું બધું અલગ અલગ નાખેલું છે. જો ગરમ વસ્તુ બધું મળી રહે, એટલે સ્પેશિયલી શિયાળામાં તો અદરખલા આવે છે. જો જો તો બધી અલગ અલગ દુકાન છે.
એક થપાટ મૂકું.
જો આ ગ્લો કાચ રાખેલો અહીંયા. બધું બધું માટે છે, લેડીઝ જેન્ટ્સ નાના મોટા બધા માટે મળી રહે. આ જો 17 નંબરનો સ્ટોલ, અલગ અલગ સ્ટોલ છે બધા. જો આ સ્ટોલ નંબર 3, બધી જગ્યાએ કાચનું ઓલું કરેલ છે. અહીંયા સ્ટોલ નંબર નથી આપેલા. ક્યાં છે? 10 નંબર આગળ છે. જો બધું, જો બધા કાચ નાખેલો હોય, જોઈએ કે પહેરીને કઈ રીતે લાગે, કેવા લાગે એમ. જો જો આ બધો લેડીઝ માટે બધું છે, નાના છોકરા માટે ગરમ વસ્તુ બધું મળી રહે. જો ફૂલ સ્ટોક છે, ફૂલ. દર આવે છે દર વર્ષે, ઉનાળામાં નહીં પણ શિયાળામાં આવે.
લેડીઝ ભટકાણા.
ઓલા લોકો ક્યાં છે? ઓલા લોકો બધા લેસ ઓલા પડે ને આપણે આટા મારી છે, જોઈએ બધું વસ્તુ અલગ અલગ. જો નાના છોકરા માટે સૂટ ને એવું બધું છે. આ સ્ટોલ નંબર 7. જો બધા નેપાળી લોકો વેચવાવાળા બહારથી આવે છે. બધા અલગ અલગ પ્રકારના છે, કાનમાં લટકાવવાનું બધું અલગ અલગ વસ્તુ હોય. હવે બધા ક્યાં ગયા? જો આને પહેરાવે છે યુગને. ને જો બધા બધા સ્ટોલ નંબર 44 પહેરાવ્યું છે.
અહીંયા બધું ચોટલી.
જો એ જોવે છે. આ જો અલગ પ્રકારનું છે. પાછો બીજો રાઉન્ડ મરી છે. હવે જો આ ટકાને પહેરાવ્યા હતા કપડા. એ બધું, એ બધું બધું જે જે કહી. જો બાપા સુબી છે, પછી એ લોકોના ભગવાનની સુબી છે. જો આવું કંઈક છે, બાપા સીતારામ સુબી છે. તો કમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. એ બધું
બોલજો.
ભાગો પથ્થો આટો લેવા આવ્યા છીએ આપણે અહીંયા. જો દેખાડે છે ભાઈ. પી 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 પી. હું લેવાનું છે બેટા?
શું લેવું?
જો ભાઈ બતાવે છે.
જો ફૂલ એટલે ફૂલ ગળદી છે. જો બ્લેક જર્સી. પછી તારે કઈ લેવાનું છે?
બ્લેક ઉપર નહીં.
કઈ લેવાનું છે? હે, શું લેવાનું છે? સીતારામ. મોમ મોમ નથી લેવાનું, આપણે જેકેટ લેવાનું છે અહીંયા. લેવાનું હોય ત્યાં કાટકો. યુગને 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 કાંઈ તપાવવાનું, યુગને તપાવવાનું કાંઈ. યુગને રૂપિયા સંપલા અપાઈ દેવાનો છે. કોણ તો દાદા પપ્પા ખારી ચીંગને એવું વેચે છે.
આ યુગા પાસે હતું ને?
બાબા માટે.
યુગા પાસે આવું હતું ને કા?
હા, યુગ પાસે હતું. ટકા ભાઈ એવું નથી ભાઈ. જો ભાઈ, રમત કરવા મંડાણા છે હવે. પછી તારે લેવું છે? એ વર્તમ, તારે લેવાનું છે બેટા? લેવું ઈ? દબો ભાઈ, દબો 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 દબો, કાન ઊંચું થઈ જાય. દબો, બે હાથે દબો બેટા. જો દબે એટલે કાન ઊંચો થાય, ટાઈટ હોય એટલે દબાવવાનું, એટલે કાન ઊંચો થાય. મિત્રો, બે ગેટ છે. ગેટ આ બાજુ છે, ગેટ ઓલ બાજુ છે. બે બાજુ દુકાનો છે. કેટલી બધી દુકાનો છે અલગ અલગ. જુઓ તમે, બધા નેપાળ આવે. જો ફૂલ એટલે ફૂલ ગરદી છે બે બાજુ. દુકાન નંબર આપેલ છે. આ તો પ્રથમ ઉપર લીધું છે. પતો આયો તો પતો આયો આવ બરાબર એકર પણ છે.
એક નગર છે.
બધો ટોપી લેવી બેટા, આવી જો, આવી ટોપી લેવી છો. લે બાવ.
પંપમ વાળી એને માટે બતાવો.
બાવ કા છે બાવ? જો મિત્રો, બધું છે આપણે. તો તારે શું લેવાનું છે કે જો મને જે લેવું હોય તને. જો જો, ટોપ લો તારા ભાઈ ભાઈ ટોપ છે, ઓલો છે. અહીંયા પંપુડ આવ્યો, જો અહીંયા પંપુડ આવ્યા. જો અહીં જો, તારે કયું લેવાનું બોલ? ગમે તારે કઈ ગમે છે? આવો ટોપ લેવો છે?
જો જો બોલો, તો લેવું છે કે લેવું છે? કયું? કાં છે? અહીંયા છે જ નહીં. પંપુડા હતી, પંપુડા આગળ ચાલ બતાવું. જો હા, એ ગમે એ કહેવાનું. જેકેટ જો તાર. હાલો, હા, જો પંપુડા છે. જો ક્યાં ક્યાં ના જવું આપણે, આમ જેવી ક્યાં પંપુડા છે. ક્યાં જવું બોલ? ક્યાં ક્યાં? હું લઉં? હા જા. પપ્પા આવે છે હો. પપ્પાને આવે છે. હું લેવાનું તારે? હા લઈ આવ. પપ્પા જો, પપ્પા આવે છે. આવું જોઈએ. કાં છે? પકડ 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 પકડ. તો મિત્રો જુઓ, હવે વી એવા છે. હા, એક કચરો કરે છે. હવે જઈ ઘરે સીધા. તો હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.